નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા માર્કેટ યાર્ડમાં આવેલ જીએનએફસીના ડેપો ખાતે ખાતર માટે ત્રણ દિવસથી ખેડૂતોની લાઈન, ખાતરની અછતને લઈ સમસ્યા ઉઠવા પામી. TAPI જિલ્લાના વ્યારા માર્કેટ યાર્ડમાં આવેલ જીએનએફસીના ડેપો ખાતે છેલ્લા ત્રણ દિવસથી યુરિયા ખાતર નહીં મળતા ખેડૂતોની લાંબી લાંબી લાઈન બુધવારના રોજ બાર કલાકે જોવા મળી હતી. જ્યાં વરસાદ બંધ થતા ખેડૂતોને જરૂરિયાત મુજબ પાકમાં યુરિયા ખાતરની જરૂર હોય, પરંતુ ખાતર નહીં મળતા ખેડૂતોની સમસ્યામાં વધારો થયો છે, જેને લઈ સરકારનું સુવ્યવસ્થિત ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરાવે એવી માંગ ઉઠવા પામી છે. નિઝર ગામના ચાર રસ્તા નજીક પ્લાસ્ટિકના દાણા ભરેલો ટેમ્પો પલટી ખાઈ ગયો. TAPI જિલ્લા નિઝર ગામના ચાર રસ્તા નજીક ઉચ્છલ નિઝર રોડ પર પ્લાસ્ટિકના દાણા ભરેલ ટેમ્પો પાંચ કલાકની આસપાસ પલટી ખાઈ ગયો હોવાનો બનાવ સામે આવ્યો છે. જે બનાવમાં વાપીથી મધ્યપ્રદેશના ઇન્દોર તરફ જતો આઈસર ટેમ્પો ચાલકને સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા પલટી મારી ગયો હતો, જેમાં ચાલકને ઈજા પહોંચી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. વ્યારા નગરપાલિકા દ્વારા જલવાટિકાની બાજુમાં બનાવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સહિત અન્ય બે કામોમાં ગેરરીતિની ફરિયાદ કોંગ્રેસ પક્ષના નેતાએ કરી. ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરી દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે, જ્યાં પ્રાદેશિક કમિશનરને અરજદાર અનિમેષ દેસાઈ દ્વારા કરેલ ગેરરીતિની ફરિયાદ અંગે તપાસ કરવા માંગ કરાઈ છે. જ્યાં વ્યારા નગરપાલિકા દ્વારા જલવાટિકાની બાજુમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને હોક્સ ઝોનની કામગીરી તેમજ જૂના બસ સ્ટેન્ડ ખાતે રિનોવેશનના કામમાં થયેલ ગેરરીતિની ફરિયાદ કરાઈ છે, જેમાં નિષ્પક્ષ તપાસ કરી ફરિયાદનો નિકાલ કરવા પાંચ ઓગસ્ટના રોજ પત્ર લખી માંગ કરાઈ છે, જે માહિતી ચાર કલાકની આસપાસ અપાઈ હતી. TAPI જિલ્લા સેવા સદનના હોલમાં કલેક્ટરની હાજરીમાં વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી અંગે બેઠક યોજાઈ. TAPI જિલ્લાના સેવા સદનના હોલમાં બુધવારના રોજ અગિયાર ત્રીસ કલાકની આસપાસ કલેક્ટરની હાજરીમાં આગામી નવ ઓગસ્ટના રોજ યોજાનાર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે બેઠક યોજાઈ હતી, જ્યાં બે વિધાનસભા દીઠ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી વ્યારા તાલુકાના ચીખલવાવ અને નિઝર વિધાનસભાના ઉચ્છલના બાબરઘાટ ખાતે યોજાશે, જે અંગે ચર્ચા કરી જરૂરી આયોજન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વ્યારા તાલુકાના પનેરી ગામે જૂની અદાવત રાખી યુવકને માર મારી જાનથી માર નાખવાની ધમકી અપાઈ. TAPI જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ પાંચ કલાકની આસપાસ મળતી માહિતી મુજબ વ્યારા તાલુકાના પનિયારી ગામે ચાની લારી પાસે ફરિયાદી રાજેન્દ્ર ગામિત નાના યુવકને કુમકુવા ગામના ચંદુ ગામિત દ્વારા અગાઉની અદાવત રાખી તું કેમ મારા વિરુદ્ધ પોલીસ મથકમાં અરજી આપી આવેલ એમ કહી માર મારી જાનથી માર નાખવાની ધમકી આપતા ફરિયાદીએ પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
કુકરમુંડા તાલુકાના હથોડા નજીક બાઇક ચાલકને અકસ્માત નડ્યો. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના હથોડા રોડ પર બુધવારના રોજ બાર કલાકની આસપાસ બાઇક સવારને અકસ્માત નડ્યો હતો, જેમાં એક મહિલાને ઈજા પહોંચી હતી. બનાવને લઈ સ્થાનિકો દ્વારા તાત્કાલિક એકસો આઠનો સંપર્ક કરતા ઘટના સ્થળે પહોંચી જઈ ઈજાગ્રસ્તને સારવાર અર્થે નજીકના આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવ્યા હતા. સોનગઢ શહેરના રંગ ઉપવન હોલ ખાતે પીઆઈ સહિતના અધિકારીઓની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ શહેરમાં આવેલ રંગ ઉપવન હોલ ખાતે બાર કલાકની આસપાસ સોનગઢ પીઆઈ તેમજ અન્ય અધિકારીઓની હાજરીમાં નારી વંદન ઉત્સવ સપ્તાહ અંતર્ગત મહિલાઓ અને બાલિકાઓ માટે નેતૃત્વ કાર્ય શિબિર યોજાઈ હતી, જ્યાં વિવિધ મુદ્દા પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં બાલિકાઓ જોડાઈ હતી. વ્યારા શહેરની કે કે કદમ શાળા ખાતે સંસ્કૃત ગૌરવ યાત્રા નીકળી, જેને શિક્ષણ અધિકારીએ લીલી ઝંડી આપી. તાપી જિલ્લાના શિક્ષણ વિભાગ દ્વારા સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન બુધવારના રોજ અગિયાર કલાકની આસપાસ કરવામાં આવ્યું હતું, જેને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. જે યાત્રા શાળા ખાતેથી નીકળી જૂના બસ સ્ટેન્ડ નજીકથી ગૌરવપથ ખાતે નીકળી હતી, જેમાં સંસ્કૃત અંગે બેનરો બતાવી સમજણ આપવામાં આવી હતી, જેમાં શાળાના બાળકો જોડાયા હતા. સોનગઢ નગરના ટાઉન હોલમાં ધારાસભ્યની હાજરીમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સોનગઢ નગરમાં આવેલ ટાઉન હોલમાં બુધવારના રોજ એક કલાકની આસપાસ ભાજપની બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત અને પાલિકાના ભાજપ અગ્રણીઓ હાજર રહ્યા હતા, જેમાં હર ઘર તિરંગા અને તિરંગા યાત્રા કાર્યક્રમની ચર્ચા કરી વરિષ્ઠ નાગરિકોને વયવંદના યોજના અંતર્ગત કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં નાગરિકો હાજર રહ્યા હતા.
Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને અપડેટ સાથે. આભાર.